તો જોઈ લો મારા ભાઈઓ, જોઈ લો, તમારા હોશ ઉડી જશે ભાઈ. એટલો બધો અતિ ભારે વરસાદ પડ્યો કે સાહેબ તમે ન પૂછો વાત. આ તમે જોઈ લો, ખાલી કેરીની કેરી સાહેબ આખી નીચે પડી ગઈ અને જુઓ તમે સાહેબ કે હોળો આખો આવી ગયો છે, નદીઓ સાહેબ. આ જુઓ તમે લાઈવ તમારી આંખોની સામે સાહેબ. આવો વરસાદ તમે કોઈ દી ઇતિહાસની અંદર નહીં જોયો ભાઈ. ખેડૂતોને ભારે નુકસાન થઈ ગયું. આ લાઈવ સાહેબ તમે જુઓ, ઘટના ક્યાંની છે, આ વિડીયો ક્યાંનો છે ને ક્યાં અત્યારે ધોધમાર વરસાદ પડ્યો છે ભાઈ, એના વિશે વાત કરવાના છે. એટલે ખાસ કરીને મારા ભાઈઓને બહેનો, તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો, આ વિડીયો સોશિયલ મીડિયા થકી આપણને મળી રહ્યો છે અને આ વિડીયોમાં જાણવા એવું પણ મળી રહ્યું છે કે આ વિડીયો સાહેબ ગીર સોમનાથનો છે. જી બિલકુલ, ગીર સોમનાથનો વિડીયો છે કે જ્યાં કેરીના પાકને ભારે એટલે ભારે નુકસાન થયું છે ભાઈ. પહેલાં તો અતિ ભારે વરસાદ આવ્યો અને એની સાથે સાથે સાહેબ વાયરો એટલે કે વાવાઝોડું એટલું બધું આવ્યું કે સાહેબ તમે ન પૂછો વાત. અને તમે જુઓ સાહેબ, એક બાજુ ટ્રેક્ટર ઊભું છે તો બીજી બાજુ સાહેબ કેરીના ટોપલાને ટોપલા ભર્યા છે. એટલે કે સાહેબ ભંગારના ભાવે આ કેરીને વેચવાની છે. તમે જોઈ લો સાહેબ, લાઈવ તમારી આંખની સામે એટલો બધો અતિ ભારે વરસાદ વડ્યો સાહેબ કે તમે ન પૂછો વાત. લાઈવ તમે વિડીયો જુઓ, તમને આગળ આખો વિડીયો પણ બતાવવાનો છું. ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો ભાઈ, જેથી કરીને આપણે 300K subscriber સુધી પહોંચી જઈએ. તો તમારો સાથ અને સહકાર આપતા રહેજો ભાઈ. તમે જેવો સાથ અને સહકાર મને બધી જગ્યાએ આપ્યો છે એવો અહીંયા પણ આપતા રહેજો. હવે ચાલો આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો, સોશિયલ મીડિયાની અંદર અત્યારે આ એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તમે જોઈ પણ શકો છો ભાઈ કે અતિ ભારે વરસાદ પડ્યો ગીર સોમનાથ જિલ્લામાં અને ત્યાં તમે જુઓ કે સાહેબ કેરીના પાકને અતિ ભારે નુકસાન થયું. ટોપલા ભરી ભરીને કેરી બહાર ફેંકી રહ્યા છે. તમે લાઈવ તમે જોઈ શકો છો ભાઈ. કોઈ આ બનાવટી વિડીયો નથી ભાઈ, પણ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તમે જોઈ પણ શકો છો કે કેરીના પાકને સાહેબ અતિ ભારે નુકસાન થયું છે અને આ નુકસાન સાહેબ એક ખેડૂત ભાઈ સમજી શકે કે કેટલું મોટું નુકસાન થયું ભાઈ. તો તમને આ વિડીયો બતાવશું સાહેબ. સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો. વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.